નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજે હાજીપીર લંગરખાના સમિતિ દ્વારા જે વટેમાર્ગો હાજીપીરના દર્શન કરવા માટે કચ્છના રણમાં જતા હોય છે, ત્યારે અલગ અલગ ગુજરાતમાંથી અલગ અલગ ખૂણેથી પદયાત્રા એટલે કે ખરા ધોમ ધકતા તડકાની અંદર પગપાળા બાળકો, મહિલાઓ, ભાઈઓ, બહેનો અલગ અલગ માનગતની જે દ્રષ્ટિએ જતા હોય એમને અમુક માનતાયું છે હાજીપીરે પૂરી કરી છે. દીકરા જેને દીકરા નહોતા એ લોકોને દીકરા આપ્યા છે. એવી જ એક સમસ્યા જોરદાર લોખંડના પાયે જોવા મળી રહી છે. જોતા રહો હળવદ ક્રાંતિ ન્યૂઝ.
હું મોરબી કાલિકા પ્લોટ ચાનિયા દાઉદભાઈ હાજીભાઈ, મારું જૂનું ગામ ખેવાડિયા, અને અહીંયા 2 વર્ષથી આ આવું છું કેમ્પની અંદર. બધાને બોલતો હોઉં, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપતા રહેજો. ફૂલ કાંટો સે જુદા હે, ખુશ્બુ સે નહીં. હાજી પીર આપસે દૂર હે, આપકે દિલ સે નહીં. હાજી પીર જાના હે, જાના જરૂર હે. હાજી પીર દૂર હે, જાના જરૂર હે. સબ પબ્લિક નાસ્તો પાણી બધું સુવિધા, અહીંયા મેડિકલ સુવિધા પણ છે, પાટા પણ બાંધી આપું છું, દવા પણ આપું છું. જે કોઈને માથું દુખતું હોય, તાવ આવતો હોય, પગમાં કળતર થતી હોય, કોઈનો પગ મરડાઈ ગયો હોય તો પણ હરખો કરી દઉં છું.
હું મોરબી હાજી અબુ મિયા, હાજી સિકંદર મિયા બાપુ તરફથી બોલું છું. આ કેમ્પ અમે 2002થી ચાલુ કરેલ છે. હું તમામ મિત્રો, અમારા મુરીદો અમારા સાથે સેવા આપે છે. એ સિવાય અમે સેવા આપી છીએ, દવા, કોઈને ત્રણેય ટાઈમ ખાવા પીવાનો, ચા નાસ્તો, બધી સુવિધા આપી છે. છેલ્લા અમે 22 વર્ષથી આ કાર્ય ચાલુ છે અમારું અને હાજીપીરની દુઆથી અમારું ચાલતું રહે છે કાર્ય ને માણસો ખાતા પીતા જાય છે. अस्सलाम वालेकुम। मैं हाजी अबू मियाँ, हाजी सिकंदर मियाँ बोलता हूँ मोरबी से। मैं 22 साल से ये कैंप चलाता हूँ और ये सब हमारे मुरीद हमारे साथ में होते हैं और 22 साल से मैं सेवा देता हूँ। 5 5 दिन तक सेवा देता हूँ, सुबह, शाम और रात को खाना, नाश्ता, दवा, कोई को बीमार सीमार हो उसको दवा देने का। ऐसे हाजी पीर की दुआ से हमारा कैंप 22 साल से चल रहा है और अभी भी इंशाअल्लाह चलेगा। आप सब दुआ करना। खुदा हाफिज़।
ભાઈ ઇસ્માઇલભાઈ ભટ્ટી, હું ચરાડથી, ચરાડા રહું છું. ચરાડથી રે ને અહીંયાથી હાલતા થઈએ માનતા કરવા અમે હાજીપીરની દાદા અહીંયા. મેં માનતા મને માંગી હતી, મારા ભાઈની અહીંયા દીકરો હતો નહીં. મેં દીકરાની માનતા માની હતી, મારી માનતા પૂરી કરી હાજીપીર દાદા. હવે રાજી ખુશીથી હું જાઉં છું હાજીપીર હાલીને. મારે હાજીપીર દાદા મારી માનતા પૂરી કરે.
અને વજન છે?
વજન છે 25 ગ્રામ અને આકરુનું ઉપાડીને જાઉં છું.
દીકરો આ રહ્યો. આ દીકરો?
ના.
દીકરો આજ?
હા, આ દીકરો આજ, આ દીકરો આજ.
કિલો વજન ઉપાડીને આવ્યા છે. એ ભાઈના ઘરે ઓલાદ નથી છોકરો, એ માનતા રાખી હતી, માનતા ઉતારે. હા, માનતા પૂરી થઈ ગઈ. તરાવડેથી. હા, હાજીપીર જઈએ.
આ દર વરે હાલીને જઈને એના ભેગો ગાડી લઈને સેવામાં જઉં છું. આ 15-20 વરસ થયા.
શું શું વસ્તુ લઈને જાઓ?
સેવામાં નહીં, બધા હાલીને જઈને ભેગા ભેગા જવાનું.